Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
Morning મિત્રો, આજનો જે નવો વિડીયો બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. આજે આપણે ઉઠી ગયા છીએ દસ વાગે, કેમ કે આપણે અમરોલી એક કામ છે, પતાવવા જવાનું છે. એટલે તો બેન આવી ગયા છે, બેનને કે મારે ભેગું આવું.
જય શ્રી કૃષ્ણ કે જય શ્રી કૃષ્ણ બોલ.
જય શ્રી કૃષ્ણ બોલો,
જય શ્રી કૃષ્ણ.
હરખું બોલ, જોરથી બોલ.
દસી દાદા સીતારામ, કેમ છો તું?
સીતારામ, કેમ છો બોલ. લાઈક કરો, કોમેન્ટ કરો, બોલ.
લાઈક કરો.
લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો.
હાથ કરો, તમે છે.
બધાને ટાટા.
ટાટા.
તો તારે ક્યાં જવું છે?
મજા
મંદિરે જાવું કે
હે,
મંદિરે જાવ છે.
મેં નાઈ લીધું.
મેં મારી દઉં.
કોણ યાલે નહીં,
યસ મામા રે.
કોણ યાલ નહીં?
એ મમ્મા આયો.
આપણે બે કપડાં તો મેચિંગ મેચિંગ કર્યા એમ જો છે ને, બ્લેક બ્લેક. તો આપણે હવે આવી છે. અમે જીરો કામ ને એવું કરે છે.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ.
છે ને આંગળી જરીક દુખે છે તે ગરમ પાટો બાંધું છું.
આમ જો આ પાટો બાંધી મવડાઈ ગઈ છે ને થોડીક, એટલે
ક્યાં ભટકાણો હતો?
અહીંયા બાવણુંમાં આવી ગઈ છે,
એટલે બાવણે ભટકાઈ ન છે, ક્યાંક બીજે ઘાટીએ ભટકાણી છે તો ગાડીએ.
ટાઈટ બાંધે.
હા, અત્યારે કઈ બાજુ જવાનું છે તમારે?
તને અમરોલી થોડુંક મારે એકલાનું કામ છે એ પતાવી એવું, થોડુંક મીટિંગ પતાવી એવું.
હમ પાછું આવવાનું જમવા બપોરે?
નક્કી ન હોય એવું કાં બે.
ફોન ફોન કરજે.
આયસ્તા
અહીંયા ઉપર નહીં આવે પાટો?
તારે જવું છે?
અહીંયા ઉપર
નહીં, યસ મામા જવું છે તારે?
તા
બહાર જાય છે, ત્યાં જવું છે ને તારે?
નહીં,
તા જાય છે.
ચોપાટી જાય.
ખોટું બોલે છે, ખોટું બોલે.
આયે જાવ છે.
નીચે જાઉં છું હું ખાલી.
મારે જાવ
હા પણ લઈ જ જાય, લઈ જ જાઉં.
હા, લઈ જાય, લઈ જાય.
તો બહુ દુખે જો માસીને. હરખું ટાઈટ બાંધે એને કે નીકળી જાય ને કે લબર વાળા લબર બાંધે. પીન લેવા દે.
આ પકડ તો આને.
હે
કેવી દાંત કાઢે છે, કેવી દાંત કાઢે. હા, હું કહેશો તું ખૂબ સેલ તો હું કહેશો?
નમો
એમ રમવાનું હોય, તૂટી ન જાય.
અબીદા.
આપણે મિત્રો અમરોલી આવ્યા છીએ આલુપુરી ખાવા. ત્યાં કામ હતું થોડુંક, મેં કીધું આલુપુરી ખાતો હતો.
ઉપાડ્યા નથી. આ તો એટલે મેં આને કીધું, મેં કીધું.
ઘરે આવી ગયા છે હવે તો હમણાં બધું કામ પતી ગયું. તો મમ્મી આપણે આવ્યા બાર વાગ્યા તો હજી કામ જ કરે છે. આમ જોવો હજી
પણ તમે દસ દસ વાગે ઉઠો તો મારે ક્યારે કામ કરવું? પછી પાછળ ગલેરી લોસી.
જો.
તમે દસ દસ વાગે ઉઠો અને હું ઘણી છ વાગ્યાની ઉઠી, પણ તમે દસ વાગે ઉઠો તો મારે એ પ્રમાણે કામ કરવું પડે ને.
હા, એટલે એ છે.
રાંધવા મળે છે.
ઓકે, તો એ છ વાગે ઉઠે, પણ એમાં પછી કેવું હોય ખબર? છ વાગે ઉઠીને અમે ઉઠતા હોઈએ એટલે એવું ફોન જોવે, ટીવી જોવે ને એવું જોયા રાખે, સમજ્યા? એ બધું ખાવાનું કઈ રીતે બનાવ્યું કે
લોસો બનાવવાનો છે.
સેવ મૂકી હતી, લાવ્યો તઈ
તો આટા અટાણે કેમ બનાવવાનું? અટાણે થોડું બના, સાંજે બનાવાય, સાંજે હોય,
આ તું સાંજે ખાય. હા, તો ક્યાંક સેવ લેતો આવજે તો આય ત્યારે તાર પપ્પા આવશે તો ખાવો તો કરશે.
વાંધો નહીં. તો લોસોનો બનાવવાનું સાંજે, તમને બતાવી સાંજે લોસો બનાવશે એ. તમે વિડીયોમાં બનાવી લેજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
જો લોસો બનાવું છું, કોઈને ખાવું હોય તો આવી જાય. જો પેલા ડીશમાં તેલ ચોપડવાનું, પછી આ લોસામાં શેણાની દાળ નાખી, બે વાટકી શેણાની દાળ, અડધી વાટકી અડદની દાળ, અડધી વાટકી પૌવા મિક્સ કરી અને દળી નાખવાનું. સાંજે પલાળીને સવાર દળી નાખવાનું. અત્યારે જો પછી એમાં શું નાખવાનું? ઈનો નાખવાનો છે.
ખાવું
જરીક ઈનો નાખવાનો, ઢોકળા જેટલો ઝાઝો નહીં નાખવાનો હો, થોડોક જ નાખવાનો, નકર ઢોકળા જેટલો. પછી આ નમક નાખવાનું, પછી આ આદુ મરચાંની પેસ્ટ નાખવાનું તીખું બનાવવા. પછી જો હલાવી, પછી આ મૂકી દેવાનું ઢોકળિયામાં. જો આમાં મૂકી દેવાનું, બરોબર. બસ થોડીક વાર આને પાંચ જ મિનિટ રાખવાનું, ઢોકળા જેટલું નહીં રાખવાનું, નકર તો કઠણ થાય ને ઢીલો રાખવાનો.
તો પછી એ રીતના બનાવવાનું, તેને બનાવવો હોય એ કોમેન્ટ કરજો. આપણે એમાં તમને આખી બધું સ્ક્રિપ્ટ મોકલી દેવું. તો કાંઈ તમે વિડીયો બનાવી લેજો. અટાણે પાછું મારે થોડુંક કામ આવી ગયું છે એટલે જગત નગર જાઉં છું. તો આપણે ખાવાનું છે નહીં, એમ કે આપણે સાંજે લોચો ખાવું પાછા તો આપણે એને બધું બતાવવું કઈ રીતના બધું હોય, કેમ કે અટાણે મારે થોડુંક કામ અર્જન્ટ આવી ગયું છે એટલે. તો કાંઈ આપણે મળવી આગળ. હવે નીચે રહી છે આપણે જગત નગર આવી છે, તમને બતાવું કયા કામ આવી છે. વિડીયો બનાવેલો, વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આગળનું ક્યાં?
હા,
હા, એ તો ખબર.
અરે અરે.
નાનું કહી દઉં હોત તો. મશીન તો આગળ ઓલી ક્યાં ડિસ્ક્રિપ્શન?
મિત્રો, આપણે સુખધામમાં આવ્યા હતા, થોડુંક વાળનું કામ હતું એટલે. જો ચોથા માળે છે સુખદા હેલનું, અને બધા રિપોર્ટ ને એવું બધું કરાવ્યું આપણે. વેફર ચટણી આપો ને ભાઈ, વેફર ચટણી,
શેની ચટણી?
વેફર અને ચટણી નથી નથી.
વેફર મારી પાસે ક્યાં?
વડાપાઉં છે, વડાપાઉં છે આ ભાઈ. એક વડાપાઉં આવી ગયું ને એક દાબેલી આવી ગયું. આપણે દાબેલી ખાવા આવી ગયા છે કે અહીંયા જુઓ તમે, જલ્દી જુઓ. જો દાબેલી ખાવા આવી ગયો છે, આમ જુઓ તમે ખાલી.
ફેમસ હોય મહેશભાઈ જેવા ફેમસ કરતી તો
મોહનથાળ તમારે ખાવું હોય ને તો મોહનથાળ એક કતારગામથી મેં લાવી, એની કોઈ બને.
એટલે એની કણી કણી જે એ આગળ ગોળ વઘારવાનું.
પછી પાંચ સાત મહિને આટા મારતા ને મળે તો એ કેટલી મીઠી લાગે.
જો શાક બનાવ્યું આખા રીંગણા, આખા સીંગડાનું.
આપણે ઓપનર હાલતું હોય તો દહીં ખાઈ જાય, પછી આપણે બે ખાધી હોય એટલે ડિફરન્સ તરત દેખાય તો હવે આપણે એમ આપણે.
બધું બધું રેડી છે આગળ શ્રીખંડ.
તો મિત્રો, આપણે ત્યાં ઘરે આવી ગયા છીએ હવે. જો ઘરે ચા, લોચો એવું બધા પાછું બનાવે છે, કેમ કે આપણે બપોરે ન ખાધું લોચો ને એવું. એટલે આપણે મોટામાં જો સેવ ને એવું બધું.
હા, તો આખી રેડી ડીશ થઈ જાય ને એટલે લોસાની આખી ડીશ ત્યારે બતાવીશ. આમાં અત્યારે બાફવા મૂકું છું. આ રોટ લોસાનું રાબડું છે.
હમ હમ
આ ડીશ તૈયાર થઈ જાય ને પૂરો લોસો બતાવીશું તમને બનાવેલો.
તમારે આ બનાવવું હોય ઘરે તો કોમેન્ટમાં જણાવજો. કોમેન્ટ આવશે તો આપણે એનો આખો વિડીયો ખાલી લોચાનો જ બનાવશું. અને આપણે એવો વિડીયો ચાલુ કરવાના છે, તમે લોકો કહેતા હોય તો, કે મમ્મી બધું ખાવાનું બનાવશે ને એવું બધું બનાવવાનું શરૂ શરૂ કરવાનું છે આપણે, તો કોમેન્ટ કરજો આપણે બનાવી કે ન બનાવી. તો કાંઈ તમને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ચાલુ થયો.
જો લોચો હવે બફાઈ ગયો છે,
જો હવે બફાઈ ગયો છે, એમ કાઢી લેવાનો. આને બહુ સડવા નહીં દેવાનો ઢોકળાને જેટલો, નકર કડક થઈ જાય. લોચો થોડોક નરમ હોય.
આમાં બધું ન ભરવાનું.
પછી તેલ નાખવાનું, પછી લોસાનો મસાલો નાખવાનો, પછી કાંદા નાખવાના, પછી સેવ નાખવાના. લોચો થઈ ગયો રેડી. હાલો લોચો ખાવા બધાય.
ચાલો તો આપણે ખાઈ લઈએ. જો આટલું બધું બનાવ્યું છે હવે લોચો અને એવું બધું બનાવ્યું છે.
ઊભો રહો, બીજી ડીશમાં.
અહીંયા વગેરે અહીંયા જો, અહીંયા જો.
એનો
એ નહીં બગાડે, લઈ લે. એ નહીં વગાડતા.
તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે આવતા વિડીયો મળીએ. જય શ્રી રામ.
Lie, I'm the last one to die.